ગુરુવાર અને 12 જૂનના દિવસે લગભગ 1:45 વાગે બપોરે જે અત્યંત દુઃખદાયક દુર્ઘટના જે ઘટી અમદાવાદમાં, અમદાવાદથી લંડન જતી એર ઇન્ડિયાની ફ્લાઇટ ટેક ઓફ કરી અને તરત જ ક્રેશ થઈ, જેના ભાગરૂપે સિવિલ હોસ્પિટલમાં ઘણા બધા દર્દીઓ એકસાથે લઈ આવવામાં આવેલા. સિવિલ હોસ્પિટલ એટલે સૌથી નજીકની સરકારી મોટામાં મોટી વ્યવસ્થા. એક સાથે હું એમ કહીશ ત્યાં સુધી 250થી 300 ડૉક્ટર્સ, સ્ટાફ નર્સ, રેસિડન્ટ્સ અને સામાજિક કાર્યકર્તાઓ પણ બધાએ સૌ સાથે મળી અને ટ્રોમા સેન્ટર પહોંચી અને આવેલા દરેકે દરેક દર્દીને ઇમિડિયેટલી, આપણે કહીશું કે ગોલ્ડન અવરમાં સારવાર મળે એવી વ્યવસ્થા તંત્રએ કરી. સતત નિરીક્ષણ અને ગાઈડન્સ ઉપરી અધિકારી તરફથી અને સરકાર તરફથી મળતું રહ્યું અને within 3 to 4 hours જેટલા લોકો સર્વાઈવર, જેટલા લોકો પણ ઇન્જર્ડ આવ્યા હતા, એમને પ્રોપરલી ટ્રીટમેન્ટ આપી અને વોર્ડમાં દાખલ કરી દેવામાં આવ્યા. પછી જે ચેલેન્જની વાત આવી કે જેની અંદર જે મૃતક લોકો હતા એમનું DNA સેમ્પલિંગ અને એમની સાથે એમને આઈડેન્ટિફાઈ કરવા માટે ફેમિલી મેમ્બરનું DNA સેમ્પલિંગ, એના માટેની વ્યવસ્થા બીજે મેડિકલ કોલેજમાં કસોટી ભવનમાં કરવામાં આવી. આપની માધ્યમથી, મીડિયા માધ્યમથી જાહેરાત આપી અને દરેકે દરેક વ્યક્તિ સુધી, જે લોકો ફ્લાઇટમાં ઓન બોર્ડ હતા એમના ફેમિલી સુધી પહોંચી અને આ મેસેજ આપી અને ત્યાં આગળ બ્લડ કલેક્શન જે 24/7 એમ કહીશ કે અમારી ટીમ એને કરતી રહી અને એની પછી એફએસએલમાં મોકલી અને હવે આજે એ દિવસ આવ્યો છે કે જ્યારે આપણે એને આઈડેન્ટિફાઈ કરી શકીશું. આજના દિવસમાં 9 DNA સેમ્પલિંગ મેચ થઈ અને આપણી પાસે આવ્યા છે. પહેલું DNA સેમ્પલિંગ મેચ કરી અને પરિવારના સભ્યોને પ્રથમ મૃતદેહ જે પાર્થિવ શરીર આપણે આજે આપવામાં આવ્યું છે. ઘટના ખૂબ જ દુઃખદાયક છે. અમારા સૌની સંવેદના એ પરિવાર સાથે છે અને એના માટે સિવિલ હોસ્પિટલ અને સરકારી તંત્રએ એવો નિર્ણય લીધો છે કે આવનાર વ્યક્તિને કોઈ પણ જાતની તકલીફ ન પડે અને સ્મૂધ મેનેજમેન્ટ થાય એના માટેની એક ખાસ વ્યવસ્થા તૈયાર કરવામાં આવી છે. આપ સૌને, આપના દરેકે દરેક પરિવારના સભ્યોને હું જણાવીશ, જે નીચે નંબર જે ફ્લેશ થાય છે એ નંબર સિવિલ હોસ્પિટલના એ નંબર છે જેના પરથી DNA સેમ્પલ જેને આપ્યું હશે એ વખતે જે નંબર આપે નોંધાયો હશે એના ઉપર કોલ આવશે. ફરીથી કહીશ, કોઈ પણ વ્યક્તિ એમ કહે કે DNA સેમ્પલ માટેનો મને કોલ આવ્યો તો મહેરબાની કરીને એવી વાત માની અને સિવિલ હોસ્પિટલમાં ન આવી જતા. સિવિલ હોસ્પિટલ તરફથી જવાબદાર વ્યક્તિ આપને કોલ કરશે, આપનું નામ પૂછશે કે શું આપને જ DNA સેમ્પલિંગ માટે બ્લડ આપ્યું છે અને જો આપ એ જ વ્યક્તિ હોવ તો આપના જે જે આપની સાથે વાત થાય પછી તમારા સગવડ પ્રમાણેના ટાઈમે તમને સિવિલ આવવા માટેની જાણ કરવામાં આવશે. સૌપ્રથમ જ્યારે આપ સિવિલ આવો અને તમને એવું લાગે, આ જે વ્યવસ્થા છે શરૂઆતની જે રજિસ્ટ્રેશનની, એ સિવિલ હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટની સામે જે પીએ ઓફિસ છે એની અંદર અમે કંટ્રોલ રૂમ બનાવ્યો છે, ત્યાં આપને આવવાનું રહેશે. પરંતુ આપને કોઈ પણ જાતની તકલીફ પડે, આટલા મોટા મેડિસિટી કેમ્પસમાં ફેલાયેલી હોસ્પિટલમાં કોઈ પણ જાતની અગવડ પડે તો જે નંબર પરથી આપના ઉપર કોલ આવ્યો હોય એ જ નંબર પર રિટર્ન કોલ કરશો તો આપને દરેકે દરેક લેવલે ગાઈડન્સ આપવામાં આવશે. આપ એક વખત ત્યાં આવો, પછી ત્યાં આપનું જે મેચિંગનું રજિસ્ટ્રેશન જે આપ કરશો ત્યારે આપના દસ્તાવેજ એટલે કે આપે શું શું સાથે લઈને આવવાનું છે એ આપને ફોન પર જ અમારો વ્યક્તિ જણાવી દેશે કે સપોઝ આપ એ જ વ્યક્તિ છો જેને બ્લડ આપ્યું છે તો એ આપનો કોઈ આઈડેન્ટિટી પ્રૂફ જોઈશે, આપના અને મૃતક વ્યક્તિ સાથેનો સંબંધ એસ્ટાબ્લિશ કરતું કોઈ રેશન કાર્ડ હશે તો પણ ચાલશે, મૃતક વ્યક્તિનું પણ આધાર કાર્ડની જરૂર પડશે, પાસપોર્ટ હોઈ શકે તો પણ ચાલે, વોટિંગ આઈડી હોય, ગવર્મેન્ટનું કોઈ પણ જાતનું આઈડેન્ટિટી પ્રૂફ એ ચાલશે. પરંતુ એવી કોઈ પરિસ્થિતિ હોય કે જેની અંદર રિલેશન એસ્ટાબ્લિશ ન થઈ શકતા હોય અથવા બેમાંથી કોઈ એક વ્યક્તિનું આધાર કાર્ડ અથવા જરૂરી સરકારી દસ્તાવેજ અવેલેબલ ન હોય, એવી પરિસ્થિતિમાં મામલતદાર ઓફિસથી આપે લેટર લઈ અને પછી આવશો તો એને વેલિડ ગણવામાં આવશે. એક વખતે રજિસ્ટ્રેશન થશે પછી બાકીની આપણી જે પ્રોસેસ છે એ ત્યાંથી ચાલુ થશે, આઈડેન્ટિટી થશે અને એના પછી જે કોઈ બી ડોક્યુમેન્ટ, એમ કહીશ કે આપ એક વખત પાર્થિવ દેહ લઈ અને ઘરે જાઓ એના પછી જે કોઈ બી પ્રોસેસ માટેના બધા જ જે કાગળોની જે જરૂર પડતી હોય છે એ દરેક દરેક કાગળની ફાઇલ બનાવી અને આપને આપવામાં આવશે. એટલે બિલકુલ ચિંતા ન કરશો, અમારી સંવેદના આપની સાથે છે. આપને કોઈ પણ તકલીફ ન પડે એના માટે સિવિલ હોસ્પિટલે આવી વ્યવસ્થા કરેલી છે. અને જ્યારે આપને આપનો પાર્થિવ દેહ સોંપવામાં આવશે તો જો એ રોડથી રીચેબલ હશે જગ્યા તો આપને એમ્બ્યુલન્સ દ્વારા ઘરે પહોંચાડી દેવામાં આવશે. અને એ જ રીતે જે ડોક્યુમેન્ટની ફાઇલ હશે જેની અંદર તમારું મેચિંગ ડોક્યુમેન્ટ્સ હશે, પીએમ રિપોર્ટ હશે, પોલીસની તરફથી જે જરૂરી દસ્તાવેજો હશે અને સાથે સાથે આપણે એવું કહીશું કે એમનું ડેથ સર્ટિફિકેટ પણ હશે. એટલે કે મૃત્યુ પછીની કોઈ પણ લીગલ પ્રોસિજર કરવા માટે જરૂરી બધા જ દસ્તાવેજ એક સાથે આપી અને એવી રીતની I mean વ્યવસ્થા ગોઠવી છે જેથી કરીને આપને ફ્યુચરમાં પણ કોઈ પણ જાતની તકલીફ પડે નહીં. ફરીથી એક વખત આપના માધ્યમથી કહીશ કે મહેરબાની કરીને જો સિવિલ હોસ્પિટલના ડેઝિગ્નેટેડ નંબરથી ફોન ન આવે તો એવું માની ન લેવું કે અમારું મેચિંગ થઈ ગયું છે અથવા DNA sampling થઈ અને અમને બોલાવવામાં આવ્યા છે. ફરીથી કહીશ કે 9 જ રિપોર્ટ હમણાં સુધી મળ્યા છે. જેમ જેમ રિપોર્ટ વધશે, મળતા જશે, એમ એમ સામેથી હોસ્પિટલ તંત્ર તરફથી કોલ આવશે, પછી જ આપણે માનવાનું કે આપણને બોલાવવામાં આવે છે. તો અનનેસેસરી આપનો ટાઈમ પણ ન બગડે.